ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં તમારું સ્વાગત છે. શ્રાવણ માસ નિમિત્તે ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. ગઈકાલે કેદારનાથની વાત જે મને આવડતી હતી એ મેં મૂકી હતી, એ કદાચ તમને ગમી જશે. અને આજે એવી જ એક વાત છે જે ખૂબ જૂની વાર્તા છે, પણ શિવની કૃપાની છે, એટલે મને એવું લાગે છે કે આજે હું એ મને ગમે છે એટલે હું તમને સંભળાવું. અને આમેય આ વાર્તા ટીટોડીની છે અને ટિટોડીની આ વાર્તા સાંભળવાથી કાવડિયાનું એટલે કાવડ જળનું પુણ્ય પ્રાપ્ત થાય છે. જેમ કે આપણે કાવડિયાનું જળ ચડાવ્યું હોય એટલું પુણ્ય પ્રાપ્ત થાય છે અને ઉપરાંત શિવ કૃપા તો છે જ તે. તો લ્યો સાંભળો. એક ટિટોડી છે અને એને ઊંચી ધાર ઉપર એના બચ્ચા મૂકવા છે, એટલે એ તૈયારી કરે છે. આમ તો અત્યારે જમીન ઉપર જ ટિટોડી બચ્ચા મૂકે છે, પણ ત્યારે આ હજી શરૂ નથી થયું, એ તમને વાર્તાની અંતમાં ખબર પડી જશે. એટલે ઉપર એ તૈયારી કરે છે, એને ઈંડા મૂકવાના છે. એટલે ધીમે ધીમે એ સમય આવ્યો અને એણે ઈંડા મૂક્યા. કાંટાનો, સાઠીનો, સાઠીકડાનો એવો માળો બનાવે છે અને ઈંડા મૂકે છે. ઘણો સમય ગયો, ઘણો સમય જોયો, પણ એ બંને વિચારે છે કે આ ઈંડામાંથી બચ્ચા કેમ થતા નથી? આપણે ઈંડાને તો રોજ સેવીએ છીએ, છતાંય કેમ આમાંથી બચ્ચા નથી નીકળતા? તો એને બહુ એવું થાય છે કે આ બચ્ચા નહીં આવે તો આપણો વંશ વહેલો આગળ નહીં હાલે, આપણી પ્રજાતિ નષ્ટ થશે, આમ તો કંઈ થોડું ચાલશે, હવે શું કરવું? સતત બેયને વિચાર આવે છે અને રોજ ઈંડાની સામે જોઈને બેસે છે. આમ તો તમને ખબર જ હશે કે ટિટોડી લગભગ ક્યારેય પોતાના ઈંડા રેઢા મૂકતી જ નથી. ટિટોડી છે ને એ બેમાંથી એક તો મા અથવા બાપ, બેમાંથી એક ઈંડાનું ધ્યાન રાખે જ છે. એટલે એને ખૂબ વિચાર આવે છે કે આપણે આના ઉપર આમનામ ધ્યાન રાખીને બેઠા છીએ અને સેવીએ છીએ, છતાં આમાંથી બચ્ચા નથી નીકળતા, હવે તો કંઈક ભગવાનની દયા થાય તો સારું, એમ એમ વિચારે છે. ત્યાં થોડેક ટાઈમ થયો ત્યાં નારદજી નીકળે છે. નારદજી નીકળ્યા ને એટલે ટિટોડી કહે છે, ઊભા રહો ઋષિમુનિ, ઊભા રહો. એટલે કે હા બોલો, શું કામ છે? તો કહે છે આવું થયું છે, કેટલાય ટાઈમથી અમે ઈંડા મૂક્યા છે અને રોજ હું એને સેવું છું, પણ એમાંથી બચ્ચા નથી થતા, તો અમારી પ્રજાતિ નાશ પામશે, અમારો વંશ વહેલો નાશ પામશે, અમારા ઉપર કૃપા કરો, કંઈ એવો રસ્તો સુઝાડો, ધર્મનો હોય તો સારું, એટલે અમારા ઈંડામાંથી બચ્ચા થઈ જાય. ટિટોડી ખૂબ વિનંતી કરે છે. તો નારદ મુનિ કહે છે, હા હા કેમ નહીં, ધર્મની અંદર બધા જ રસ્તા છે, ભક્તિથી બધું જ શક્ય છે. એમાંય દેવાધિદેવ મહાદેવની ભક્તિ, મહાદેવની ભક્તિથી ક્યારેય માગેલું ન મળે એવું બનતું જ નથી. તો તમે એક કામ કરો, ભગવાન મહાદેવને ગંગા કિનારે એટલે કે હરિદ્વાર જાઓ અને ત્યાં જઈ અને ભગવાનની પૂજા કરો, આરાધના કરો. જ્યાં તમને એમ લાગે ને કે અહીંયા એકાંત જેવું છે, ત્યાં પાર્થિવ શિવલિંગનું નિર્માણ કરી અને બે લોટીને એક સાંઠીકડામાં બાંધજો અને કાવડ જળ કહેવાય ને, કાવડિયા બનીને એ જળ ચડાવજો. તમારાથી ચોક્કસ આ કામ થઈ જશે અને તમારા બચ્ચા ચોક્કસથી બહાર આવી જશે. એટલે કહે છે બહુ સારું. પછી તો નારદ મુનિ જાય છે અને એ બે વિચારે છે, હવે ઈંડાનું શું, અહીં કેમ મૂકવા? આપણે તો આજ સુધીમાં ક્યારેય એવું બન્યું નથી કે આપણા ઈંડા એમ જ મૂક્યા હોય, પણ ગમે તેમ કરીને આ ઈંડામાંથી બચ્ચા થાય એવું આપણને ગમે, એટલે આપણે એના માટે તો કંઈ કરવું છે, તો એની રક્ષા ભગવાન કરશે. ધીમે ધીમે એના ઉપર પાછા સાઠીકડા અને એવું બધું ખૂબ એટલું બધું ગોઠવી દે છે, ઉપર ઘાસ મૂકી દે છે, કારણ કે બુદ્ધિ તો ભગવાને બધાને આપી જ હોય છે ને. પોતાના બાળકોના રક્ષણ માટે એકમાં બધું કરે છે. ત્યારે પછી મનુષ્ય હોય કે પશુ હોય કે પક્ષી હોય, બધું સરસ મજાનું મૂકી અને બે નીકળી પડે છે અને ભગવાનને પ્રાર્થના કરે છે, મહાદેવ, અમે તમારી ભક્તિ માટે નીકળ્યા છીએ, પણ અહીં તમારે અમારા આ ઈંડાનું ધ્યાન રાખવું પડશે અને એમાંથી કદાચ એ જો બચ્ચા થઈ જાય ને તો તમારે એનું રક્ષણ કરવું પડશે. આવી વાત કહી અને બે ઉડે છે. જીવ તો એનો બળે છે, કારણ કે મા છે, પણ નીકળી પડ્યા એ તો હરિદ્વાર જોવા. હરિદ્વાર પહોંચ્યા તો ખૂબ માણસ છે, ખૂબ બધા ગંગા સ્નાન માટે આવ્યા હોય. આમાં આપણો વારો ના આવે હો, કોઈ ઉડાડશે આપણને, કોઈ કાઢશે તો એમાં ભંગ પડે. એટલે એવી જગ્યાએ આપણે માતાના કાંઠે રહીએ કે ત્યાં આપણે પાર્થિવ શિવલિંગનું નિર્માણ કરી અને કાવડિયા જળ ચડાવશું અને નારદ મુનિએ કહ્યું છે એમ શંકર દાદાને વિનંતી કરીશું એટલે આપણને ચોક્કસ ફળ મળશે. આમ વિચારીને બે ઉડતા જાય છે અને વાત કરતા જાય છે. ઘણા સમયે તો માંડ હરિદ્વાર આવ્યું. હરિદ્વાર પહોંચ્યા એટલે એણે જોયું ને કે અહીંયા તો ખૂબ ગીર્દી છે, ખૂબ માણસો છે. એટલે એક જગ્યાએ એવો કાંઠો ગોત્યો કે જ્યાં કોઈ નહોતું. ત્યાં બે જણા ઉતરે છે નીચે અને બેયની ચાંચ અને પગ વડે શિવલિંગનું નિર્માણ કરે છે. ભલે આપણા જેવું ન બન્યું, પણ બન્યું તો ચોક્કસ, કારણ કે એની શ્રદ્ધા છે. પછી ટિટોડી જાય છે અને કાવડિયા જળ લાવે છે અને એ જળ ચડાવે છે. ટિટોડી અને એ બે એક એક લોટી પકડે છે અને ચાંચથી એને જળ ચડાવે છે અને ખૂબ આરાધના કરે છે, સાધના કરે છે. આમ તે અગિયાર દિવસ રોકાય છે. અગિયાર દિવસમાં તો ભગવાનને એમ થાય છે કે હવે શું કરું, આને મારે પ્રસન્ન થઈને દર્શન દેવા, એનું કાર્ય પૂર્ણ કરવું, કારણ કે એની શ્રદ્ધા ખૂબ છે અને આમે નારદ મુનિએ કહ્યું છે ને, તો એને સાચો રસ્તો બતાવનાર એ મુનિ છે, એટલે મારે એનું ધ્યાન રાખવું જ પડશે. ટિટોડી ખૂબ પ્રાર્થના કરે છે કે પ્રભુ દર્શન આપો અને અમારા બચ્ચાનું જતન કરો, અમારા બચ્ચાને સજીવન કરો. તમારા આપેલા તમારી કૃપાથી જ તે મેં ઈંડા મૂક્યા હશે ને, તો હવે એમાંથી બચ્ચાનું તમે સર્જન કરો.
ખૂબ વિનંતી કરે છે અને પૂજાપાઠ કરે છે. મનની ભક્તિ મોટી ભક્તિ એવું માને છે, એટલે એક દિવસમાં એકવાર પૂજા કરી અને બસ ત્યાં બેસી રહે છે. ચારો ચરી આવે છે અને પછી શિવને ભજ્યા કરે છે. શિવ ભક્તિ મોટી ભક્તિ એવું માને છે. દિવસો જાય છે, અગિયાર દિવસ પૂરા થઈ ગયા પછી ફરી પાછી વિનંતી કરે છે કે ભગવાન હવે તમે દર્શન આપો, અમારી ઉપર કૃપા કરો. ભગવાન પ્રસન્ન થાય છે અને કહે છે, ટિટોડી, તે ખરા મનથી મારી પ્રાર્થના કરી છે એટલે મેં તને દર્શન દીધા છે. બોલ, તારે શું માગવું છે? પ્રભુ, મેં ઈંડા મૂક્યા હતા, દિવસોના દિવસો ગયા, કેટલા સેવા, પણ એમાંથી બચ્ચા થતા નથી, બચ્ચાનું સર્જન થતું જ નથી, તો અમારી પ્રજાતિ તો નાશ પામે ને, અને હું તો માં છું, મેં ઈંડા મૂક્યા છે, એમાંથી બચ્ચા ન થાય તો મારો કેટલો જીવ બળે, તો મારા વંશવેલા માટે મારા બચ્ચાનું સર્જન કરો, અમારા ઈંડાની રક્ષા કરો, કૃપા કરો પ્રભુ. એટલે ભગવાન કહે છે, હા લે, કાંઈ વાંધો નહીં, તથાસ્તુ. ભગવાને તો તથાસ્તુ કીધું અને ટિટોડીને બંને ખૂબ ખુશ થાય છે અને કહે છે કે ચાલો જલ્દી ઉડતા જઈએ, આપણા ઈંડા તો સલામત હશે જ, કારણ કે ભગવાન પ્રસન્ન થયા છે અને આપણે ભગવાનને પ્રાર્થના કરીને આવ્યા હતા, એટલે કંઈ મને ચિંતા નથી. બે ઉડતા ઉડતા પાછા દિવસો વયા જાય છે અને જ્યાં ઈંડા મૂક્યા છે ને ત્યાં આવીને જોવે છે તો ઈંડા સલામત છે, પણ પવન અને કુદરતી વાતાવરણના હિસાબે એ સાઠી અને ઉપરથી ડાખળા, પાંદડા, ખડ બધું જ ઉડી ગયેલું છે. એને ખૂબ ચિંતા થઈ, અરે આના ઉપર તો તડકો ટાઢ બધું આવ્યું છે, મારા બચ્ચા તો અંદર રીબાયા હશે, પણ કંઈ વાંધો નહીં, એના માટે જ આપણે ગયા હતા ને. એટલે ઉપર બેસે છે અને ખૂબ કહે છે, હું તારી માં છું હો, અમે આવી ગયા, તમારા માટે જ અમે યાત્રાએ ગયા હતા. ધીમે ધીમે એમાંથી બચ્ચાનું સર્જન થાય છે. પણ આમાં એક બીજી વાત છે, એ સેવાને ઈંડા પછી જે ઈંડા ફૂટીને નીકળે ને એમાંથી બચ્ચા બહાર આવી જાય છે. પણ કહેવાય છે કે ભગવાને ટિટોડીને એ વરદાન આપ્યું છે. એ ઈંડાની પરત હોય ને એની અંદર પારસપત્ર હોય છે, એટલે ક્યારેય ઈંડા સેવા પછી ઈંડાના ખાલી ખોખા ટિટોડી છોડતી નથી અને દિવસોના દિવસો સુધી જાગ્યા કરે છે. કહેવાય છે ટિટોડી તો રાત્રે પણ નથી સૂતી, એ એની આંખ લાગી જાય ને તો એક જાગે ને એક સૂવે એવું જાગે છે. એની એવી કથા છે કે ટિટોડી ક્યારેય સૂતી નથી. શું કામ? બચ્ચા તો મોટા થઈને ઉડી જાય, પણ એ પારસપત્રની કાયમ રક્ષા કરે છે. અને કહેવાય છે કે ટિટોડીને જો ઊંઘ ખૂબ લાગે ને આંખમાં, તો એ પારસપત્રને પોતાની આંખે અડાડે છે અને એના હિસાબે એની ઊંઘ ઉડી જાય છે. પછી છ મહિના સુધી એની આંખે નથી ઘેરાતી. આવી એક કથા છે. અને આ હું જે વાત કરું છું ને એ સિવાય એક કથામાં આ પણ એનું ઉદાહરણ છે અને એમાં એનું વર્ણન કરેલું છે. એટલે ભગવાન એને પારસપત્ર આપ્યું છે. એમ કહેવાય છે કે મહાદેવની ચાર હાથની કૃપાથી ટિટોડી એમ કહે છે કે હવે અમે ક્યારેય ઊંચે ઈંડા નહીં મૂકીએ પ્રભુ, અમે ગયા બધું ઉપરથી ઉડી ગયું, તમે રક્ષા કરી હતી, પણ અમે હંમેશા હવે અમે નીચે જ ઈંડા રાખશું, કારણ કે આ પારસપત્ર તો પવનમાં ઉડી જાય, તો તમારું વરદાન છે અમે, એટલે અમારે એની રક્ષા કરવાની હોય, એટલે હવે અમે નીચે જ ઈંડા રાખીશું. એટલે હવે ટિટોડીને ક્યાંય ઊંચે ઈંડા તમે મૂકતા નહીં જોવો. અને એની સાથે સાથે જમીન ઉપર ક્યાં કેવી રીતે ઈંડા મુકાય એની સાથે સાથે વરસાદની આગાહી અને પહેલાં એ બધું જોવામાં આવતું હતું એના પણ વરદાન ભગવાન એને આપેલા જ છે. પણ એ વાત પાછી ખૂબ જ લાંબી છે, ફરી વખત એવો મોકો મળશે ને તો હું એ વાત પણ તમને કરીશ. એટલે અત્યારે મને આ વાત ઈંડાની જેટલી ખબર છે ને એટલી મેં તમને કરી, અને મને એવું લાગે છે આ વાત એ તમને ગમી હશે અને શ્રદ્ધાપૂર્વક તમે સાંભળશો પણ ખરા. તો આમાં પણ એવું કંઈ લાગે તો પાછી મને કમેન્ટમાં લખજો, તમને જે ગમતું હોય, તમારે જે કહેવું હોય એ મને કમેન્ટ કરજો. બાકી તમને બધાને શ્રાવણ માસના હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
જય શ્રી કૃષ્ણ.